ચલથાણ શ્રી સાંઈધામ મંદિરનો 14મો પાટોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો. પાલખી યાત્રા નીકળી, શ્રી રામયાગ મહાપૂજા કરી. ચલથાણ રામકબીર સોસાયટી ખાતે આવેલા શ્રી સાંઈધામ મંદિરનો 14મો પાટોત્સવ ઉજવાયો, જેમાં તારીખ 5/6/2025 ને ગુરુવારના રોજ સાંજે 4 કલાકે સાંઈ મંદિરથી પાલખી યાત્રા નીકળી. ચાલતા મુખ્ય બજાર, ચંચલેશ્વર મહાદેવ મંદિર ગામમાંથી પરત સાંઈબાબા મંદિરમાં આવી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાઈને ડીજેના તાલે ભક્તિમય ધૂન ઉપર ઝૂમ્યા હતા. અને બીજા દિવસે શુક્રવારના રોજ સવારે 9 વાગ્યેથી સાંજે 5 વાગ્યા સુધી શ્રી રામયાગ પૂજા રાખવામાં આવી હતી, જેમાં વડોદરાના વિદ્વાન પંડિતો દ્વારા પૂજા અર્ચના હવન કરવામાં આવ્યો હતો. ખાસ કરીને આ યજ્ઞમાં ક્ષત્રિય યુગલોએ પૂજાનો લાભ લીધો. બપોર ધજા નેજા પૂજાના અંતે સાંજે 6 વાગ્યેથી મહાપ્રસાદીનો લાવો લઈ ભક્તિના રંગમાં રંગાઈ લોકો પાવન થયા હતા.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ શ્રી સાઈનાથ મહારાજ કી જય.
શું પ્રોગ્રામ છે અને કઈ રીતે કાર્યક્રમ છે?
અમારા ત્યાં ચલથાણ ખાતે રામકબીર સોસાયટીની અંદર આવેલ શ્રી સાઈધામ મંદિર ખાતે આજે 14મો પાટોત્સવ છે અને 2 દિવસનો મુખ્યત્વે કાર્યક્રમ હોય છે. ગઈકાલે તારીખ 5ના દિવસે પાલખી યાત્રા હતી અને આજે તારીખ 6/6/2025 અને શુક્રવારના દિવસે શ્રી રામ યાગનું મહાપૂજન રાખેલ છે.
આ પૂજનમાં કેટલા લોકો ભાગ લઈ રહ્યા છે અને શું મહત્વ છે?
આ પૂજનની અંદર મુખ્યત્વે 9 જોડાઓ પૂજામાં બેઠા છે અને 15 વિદ્વાનો બ્રાહ્મણો દ્વારા આ પૂજા વિધિવત પરિપૂર્ણ કરવામાં આવશે. અને આ 14 વર્ષની અંદર અહીંયા દર વર્ષે પ્રતિવર્ષ પાટોત્સવની અંદર મોટા મોટા યજ્ઞ કરવામાં આવે છે અને આજ દિન સુધી એક પણ યજ્ઞ રિપીટ થયો નથી. દર વર્ષે અમે અલગ અલગ યજ્ઞ જ કરીએ છીએ.
રામયજ્ઞનો મહિમા અને કોણ કોણ એમાં છે?
શ્રી રામ ભગવાનનો યાગ છે. આપણે જાણીએ જ છે કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ છે અને એવા શ્રી રામચંદ્ર ભગવાન જ્યારે અયોધ્યાની અંદર પણ આજે બિરાજમાન થયા છે, તો અમારા ચલથાણ ગામની અંદર પણ રામચંદ્ર ભગવાનની અસીમ કૃપા રહે તેવા આશય થકી અમે પણ આજે અહીંયા શ્રી રામનું આયોજન, શ્રી રામ યાગનું આયોજન કરેલ છે. જય શ્રી કૃષ્ણ.